વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3 નો દાખલા નંબર ત્રીજો. દાખલા નંબર ત્રીજાની અંદર આપણને એવું કીધું છે કે પુનરાવર્તિત બાદબાકીની રીતે 100 અને 169નું વર્ગમૂળ શોધો. પુનરાવર્તિત બાદબાકી એટલે શું અને વર્ગમૂળ શોધવાની એક બીજી બે રીતો અલગ છે, એ ત્રણેય વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા જો તમે Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. હવે પહેલાં તો પુનરાવર્તિત બાદબાકી એટલે શું એ સમજી લઈએ. ધારો કે આ 100 છે, 100 માઇનસ 1 કરું તો મને જવાબ મળે 99. તો હવે પછી શું કરીશ? તો કે 99 માઇનસ 3 કરીશ, જે પણ જવાબ મળે. પછી એમ કરતાં કરતાં હું આગળ સ્ટેપમાં 99 માઇનસ 3 કરો તો આપણને મળે 96. હવે 96 માઇનસ હું કરીશ 5, તો આપણને મળ્યા 91. તો આને કહેવાય પુનરાવર્તિત બાદબાકી, કે જે જવાબ મળ્યો એને પાછી રકમ બનાવી લો, જે જવાબ મળ્યો એને રકમ બનાવી લો. આ વર્ગમૂળ ગોતવાની પેલી રીત છે. વર્ગમૂળ ગોતવાની બીજી રીત છે અવયવની રીત. તો કે ભાઈ અહીં 100 2 સાથે ભાગ ચલાવો તો 50, ફરી 2 સાથે ભાગ ચલાવો તો 25, ફરી 5 સાથે ચલાવો તો 5 અને 5 સાથે ચલાવો તો 1. આ બીજી રીત છે. અને ત્રીજી જે રીત છે એ ભાગાકારની છે. અહીંયા 100 આપણે આ રીતે જોડીઓ બનાવી દેવાની, આવશે ત્યારે સમજાવીશ. હવે આ ત્રણમાંથી સૌથી સહેલી રીત છે ને એ આ છે, સૌથી સહેલી રીત. સહેલી શા માટે કહું છું? કારણ કે આમાં બીજું કંઈ નથી કરવાનું. તમને બાદબાકી આવડતી હોય તો તમે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ ગોતી શકો. આના માટે તમને ચાવીઓ આવડવી જોઈએ અને ભાગાકાર આવડવો જોઈએ. સેમ આ તો ભાગાકારની જ રીત છે, તો તમને ભાગાકાર પણ આવડવો જોઈએ અને સાથે સાથે વર્ગ પણ આવડવા જોઈએ. તો આ સૌથી અઘરી, આ મીડિયમ અને આ સૌથી સહેલી. પણ મારા મતે સૌથી સારી રીત આ છે. શા માટે? તો કે જ્યારે કોઈ મોટી સંખ્યાનું વર્ગમૂળ આપણે ગોતવાનું થાય ત્યારે આ પુનરાવર્તિત બાદબાકીની રીતની તો કામ જ નથી આવવાનું. જો આ રીત તો કેવી છે કે જેટલા સ્ટેપ થશે જેટલા સંખ્યાનું વર્ગમૂળ ગોતવું હશે, ધારો કે હું એમ કહું 5,38,932, આ એક એમને મેં રેન્ડમ સંખ્યા લખી, આનું વર્ગમૂળ તમારે ગોતવું છે, તો પુનરાવર્તિત બાદબાકીની રીતે કદાચ આવા 5 બોર્ડ ભરી દઉં ને ત્યારે મને એનું વર્ગમૂળ મળે, એ મળે તો. અને જો બાદબાકી કરવામાં ધારો કે અહીંયા 99 ગુણ્યા ઓછા 3 મેં 96ની જગ્યાએ 97 મારાથી ભૂલથી થઈ ગયા, તો બાકીનું બધું જ જે મહેનત કરી ને પાણીમાં. તો પુનરાવર્તિત બાદબાકીની રીત આપણે શક્ય એટલી ઓછી યુઝ કરશું. ભલે આપણને અહીંયા બે જ દાખલા આપ્યા છે, એ બે દાખલા પૂરતી આપણે કરી લેશું. હવે વાત આવીએ અવિભાજ્ય અવયવની. રીત બહુ બેસ્ટ છે, પણ આમાં તમને ચાવીઓ યાદ હોવી જોઈએ કે ભાઈ 2નો ભાગ ક્યારે ચાલશે, 5નો ક્યારે ચાલશે, અને ઊભો ભાગાકાર કરતા આવડવો જોઈએ, કારણ કે હરેક વસ્તુ માટે તમે અહીંયા એ સાઈડમાં રફકામમાં ભાગાકાર ના કરી શકો. તો આ દાખલો પણ બહુ મોટો થશે. જ્યારે આ રીત થોડી અઘરી છે, પણ એકવાર જો આમાં મજા આવી ગઈ તો તમે આ બે રીતને અડશો જ નહીં. તો રકમમાં આપણને જે પૂછવામાં આવે આપણે એ રીતે કરશું, અને જ્યારે મોટી સંખ્યા આવે ત્યારે આપણે ભાગાકારની રીતે કરશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપણે શું કરીએ તો કે પુનરાવર્તિત બાદબાકીની રીતે જ આપણને કીધું છે, તો બાકીની બે રીતો થોડી વાર માટે આપણે ભૂલી અને પુનરાવર્તિત બાદબાકીની રીતેથી આપણે કામ ચાલુ કરીએ. તો પહેલા તો હું લઈ લઈશ 100, 100 ઓછા 1, તો જવાબ શું મળ્યો મને? 99. આ થઈ ગયું મારું પહેલું સ્ટેપ. બીજું સ્ટેપ, હવે 99ને હું રકમ બનાવું ઓછા 3, તો 9માંથી 3 જાય તો 6, 9ના 9, એટલે બીજો સ્ટેપ મળ્યું મને 96. હવે હું લખી લઉં ત્રીજું સ્ટેપ, 96ને રકમ બનાવું, 96 ઓછા 5, 96 ઓછા 5 તો કે 91. જો મેં કીધું તો આ સૌથી સહેલી રીત છે, સૌથી સહેલી રીત છે, પણ એના ડિસએડવાન્ટેજીસ એવા છે કે નાની સંખ્યા માટે જ કામની છે. બહુ મોટી સંખ્યા આવશે તો તમે કેટલીક બાદબાકી કરશો. હવે એક દાખલામાં તમે 10-15 મિનિટ આપણે બગાડી દઈએ તો પાછળનું પેપર આપણું બાકી રહી જાય. હવે 91 ઓછા 7, 91માંથી 7 બાદ કરીએ તો આપણને મળે 84. હવે 84 ને આપણે રકમ બનાવીએ, અને આ ક્યાં સુધી જવાનું કે જ્યાં સુધી આપણને 0 ના મળે. હવે આપણે 84 ને રકમ બનાવીએ, 84 ઓછા 9 તો આપણને મળશે 75. હવે 75 ઓછા, હવે 6 નંબર ઉપર જઈએ, 75 ઓછા 9ની જગ્યાએ હવે કરી દઈએ 11, તો 5માંથી 1 જાય તો 4, 7માંથી 1 જાય તો 6, આપણને મળ્યા 64. હવે 7 નંબર ઉપર આવીએ તો 64ને આપણે રકમ બનાવીએ તો 64 ઓછા 13, 4માંથી 3 જાય તો 1, 6માંથી 1 જાય તો 5, તો આપણને મળ્યા 51. 7 નંબર થયા. આઠમું સ્ટેપ આપણે વિચારીએ, 51 ઓછા 15, 51 ઓછા 15 કરીએ તો અહીંયા આપણે દસકો લઈએ તો આ બની ગયા 15, સોરી 11, 11માંથી 5 જાય તો 6, અને આ દસકો લીધો તો એટલે તે 4 હતા, 4માંથી 1 જાય તો 3. જો મેં એમને મોઢે તમને બાદબાકી શીખવાડું છું, દસકો લેવાનો છે પણ અહીંયા કઈ લીટા મારીને દસકા કરવાના નથી, મનમાં આપણે ગણતરી કરીએ. હવે આપણે રકમ બનાવીએ 36ને, તો 36 ઓછા 17, તો 6માંથી 7 ન જાય તો 16માંથી આપણે 7 કાઢીએ તો 9, અને અહીંયા 16 બનાવવા માટે મેં દસકો લીધો હતો અને આ દસકો શું બની ગયો તો 3માંથી 2, તો 2માંથી 1 જાય તો 1. અને હવે આપણે 10 નંબર ઉપર આવીએ, 19, અને અહીંયા 17 પછી ક્યાં પહોંચ્યા તો કે 19, 19માંથી 19 જાય તો 0. જુઓ અહીંયા 1 3 5 7 9 11 13 15 17 ને 19, કેટલા સ્ટેપ થયા તો કે 10. તો અહીંયા આપણે 10 પગલા પછી આપણને બાદબાકી શૂન્ય મળે છે. 10 પગલા પછી આપણને શૂન્ય મળ્યું, અને જો 10 પગલા પછી શૂન્ય ના મળે તો આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ નથી, પણ આ બંને સંખ્યા પૂર્ણ વર્ગ છે એટલે આપણને શૂન્ય મળવાનું જ છે. તો આપણે લખીએ તેથી 100નું વર્ગમૂળ અથવા વર્ગમૂળમાં 100 બરાબર 10. વિડીયોને પોઝ કરી આ 100ની પુનરાવર્તિત બાદબાકી લખી લ્યો, ત્યાર પછી જે આ 169ની આપણે ગોતવાની છે એ આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે 100 જોયા બાદ 169 જોયા. આમાં પણ આપણે સેમ જ કરશું કે પહેલા 1થી બાદ કરશું, પછી જવાબ આવે અને 3થી, 5થી, 7થી એમ એકી સંખ્યાથી આપણે બાદ કરવાનું ચાલુ કરશું. તો પહેલું જ આપણે લખીએ, પહેલું સ્ટેપ લખીએ 169 ઓછા 1, તો શું મળે? 169માંથી 1 કાઢીએ તો આપણને મળે 168. હવે આજે 168 મળ્યા એને રકમ બનાવી દઈએ અને બીજું સ્ટેપ લખીએ કે 168 ઓછા 3, તો 8માંથી 3 જાય તો 5 અને 16ના 16 એટલે કે 165. 168માંથી 3 કાઢ્યા તો 165. 165ને ફરીવાર આપણે લખીએ તો આપણે જઈએ 3 નંબર ઉપર, 165 ઓછા 5, 165માંથી 5 કાઢીએ તો આપણને મળે 160. હવે જે 160 છે એને ફરીવાર આપણે રકમ બનાવીએ, આવીએ 4 નંબર ઉપર, 160 ઓછા 7, તો 160માંથી 7 કાઢીએ તો આપણને મળે 153. હવે આ જે 153 છે એને ફરી રકમ બનાવીએ તો 5 નંબર ઉપર આવીએ, 153 ઓછા 9, તો 153 ઓછા 9 કરશું તો આપણને મળશે 144. હવે આ જે 144 છે એને ફરી રકમ બનાવીએ, 6 નંબરનું સ્ટેપ લખીએ, 144 ઓછા 9 પછી કઈ એકી સંખ્યા આવશે? 1 3 5 7 9 11, તો આપણને મળશે 133. હવે 133ને ફરી રકમ બનાવીએ એટલે કે 7 નંબરનું સ્ટેપ લખીએ, 133 ઓછા 11 પછી શું થઈ જશે? તો કે 13. 3માંથી 3 જાય તો 0, 3માંથી 1 જાય તો 2 અને મળ્યા આપણને 120. હવે આપણે 120માંથી શું બાદ કરશું? તો કે 15 બાદ કરીએ અને આપણું સ્ટેપ નંબર થશે 8. તો આપણે લખીએ 120 ઓછા 15, કારણ કે 13 પછી આપણે ક્યાં પહોંચ્યા? 15. તો આપણને મળશે 120માંથી 15 કાઢીએ તો આપણને મળે 105. ત્યાર પછી આપણે લખીએ નવમું સ્ટેપ, 105 ઓછા 15 પછી શું લખી નાખીએ? તો કે 17. તો કે અહીંયા આપણે દસકો લઈએ, 15, 5ના બની ગયા 15, અહીં પાસે કંઈ નથી એટલે થઈ જશે 9 અને આ થઈ જશે 0. તો 15માંથી 7 જાય તો આપણને વધે 8 અને 9માંથી 1 જાય તો આપણને વધે 8. જો અહીંયા દસકો મનમાં લીધો છે, 5ના મેં 15 બનાવી દીધા, દસકો લેવા આપણે આની પાસે આવ્યા તો એની પાસે કંઈ નહોતું એટલે એને 9 આપ્યા અને આના થઈ ગયા 0. ત્યાર પછી 10 નંબર ઉપર આવીએ આપણે કે 88 ઓછા હવે શું કરી દઈશું 19. હવે 8માંથી 9 ના જાય તો આ થઈ ગયા 18, તો 18માંથી 9 જાય તો 9 અને અહીંયા દસકો લીધો તો 8ના બની ગયા હતા 7, 7માંથી 1 જાય તો આ થઈ ગયા 6 એટલે કે 69. બાદબાકી આપણે હવે આ રીતે જ કરશું, દસકા લઈ અને જેને આપણે નાના હતા ત્યારે કરતા હતા એવું નહીં કરીએ. પછી આપણે લખીએ 11મું સ્ટેપ, 69 ઓછા 19 પછી શું આવશે તો કે 21, 9માંથી 1 જાય તો 8, 6માંથી 2 જાય તો 4 એટલે કે 48. 12મું સ્ટેપ લખીએ આપણે કે 48 ઓછા 23, 8માંથી 3 ગયા તો 5 અને 4માંથી 2 ગયા તો 2, એટલે કે 48માં 23 કાઢ્યા તો 25. હવે ત્યાર પછી આપણે 13મું સ્ટેપ લખીએ, શું પહોંચ્યું આપણું તો કે 25 અને 23 પછી પણ આપણે ક્યાં પહોંચ્યા તો કે 25, 25 ઓછા 25 એટલે કે 0. બસ આપણો દાખલો પૂરો થયો. 0 આવી ગયો. કેટલા સ્ટેપે 0 આવ્યો તો કે 13 સ્ટેપે. તો આપણે લખીએ 13 પગલા પછી બાદબાકી શૂન્ય થશે. 13 પગલા આપણે એટલે કે 13 સ્ટેપ પછી આપણને બાદબાકી શૂન્ય થઈ. તો આપણે લખીએ વર્ગમૂળમાં કઈ સંખ્યા હતી 169, 169 is equal to 13. વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ત્રીજા પછી ચોથો દાખલો ફોટોમાં એક લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયમાં બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે Gyan vishvને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.